Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ ચેપ્ટર નંબર આઠ, એમાં પ્રમેય આઠ પોઈન્ટ બે જોઈશું. આપણે જે આઠ પોઈન્ટ એક જોયો એના જેવો જ પ્રમેય છે, પણ થોડું એમાં બાજુઓ આપણે ત્રિકોણ બે એકરૂપ સાબિત કરવાનો હતો. અહીંયા સામ સામેની બાજુ એટલે એ બી બરાબર ડીસી અને એડી બરાબર બીસી સાબિત કરવાની છે. તો જોઈએ, અહીંયા પક્ષમાં લખીએ. શું છે? ચતુષ્કોણ એ બી સી ડીમાં એસી શું છે? વિકર્ણ છે. એસી શું છે? વિકર્ણ છે. પછી એ બી સમાંતર ડીસી, આ એ બી અને સમાંતર ડીસી છે, તો એમાં છેદિકા કઈ છે? એસી છે. હવે આ એ બી સમાંતર ડીસી, તો અહીંયા આંતરયુગ્મ કોણ બને? આ વાળો ઝેડ, એટલે આ ખૂણો અને આ ખૂણો. તો આપણે ખૂણાના નામ લખીએ. ખૂણો ડી સી એ, ખૂણો D C A equal to C A B. કેમ? અંતઃયુગ્મ કોણ. એવી જ રીતે બીજી રેખા લઈએ, એડી સમાંતર બીસી. તો એડી સમાંતર બીસીમાં છેદિકા કઈ છે? અને પરિણામ નંબર એક આપી દઈએ, એસી છે. તો એના ઉપરથી આ એડી સમાંતર બીસી, તો આપણે આ બને, આ વાળું બનશે ને ડી એ આવી રીતે. આ ખૂણો એક, આ ખૂણો બે, આ ખૂણો ત્રણ અને આ ખૂણો ચાર. તો ખૂણો ત્રણ લખવો હોય તો કઈ રીતે લખાય? ખૂણો ડી એ સી. તો લખીએ ખૂણો ડી એ સી બરાબર એ સી બી, ખૂણો એ સી બી. કેમ? અંતઃયુગ્મ કોણ. પરિણામ નંબર બે. હવે આપણે લખીએ સાધ્ય. સાધ્ય શું આ કીધું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ, એટલે એ બી બરાબર ડીસી, એવી જ રીતે એડી બરાબર બીસી થાય ને? એડી બરાબર બીસી, એ બી બરાબર ડીસી. તો હવે લખીએ સાબિતી. હવે આપણે ખબર છે સાબિતીમાં કયા બે ત્રિકોણ બને છે. જો એ બી સી, આ વાળો ત્રિકોણ અને આ વાળો ત્રિકોણ, તો લખીએ એ ડી સી અથવા તો એ બી સી, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એડીસીમાં આપણે ઉપર જ સાબિત કર્યું આ વાળું એ બી સી અને એડીસીમાં સી એ બી, એટલે આ સી એ બી આ વાળો ખૂણો સી એ બી, અહીંયા આપણે અહીંયા ડી અહીંયા છે એટલે અને ડી સી એ અને ડી સી એ, એટલે આ ડી સી એ એ બે ખૂણા કેવા છે? સમાન, પરિણામ એક પરથી. એવી જ રીતે બીજા બે ખૂણા કયા છે? ડી એ એટલે એ સી બી, તો લખીએ એ સી બી બરાબર શું આવશે? ડી એ સી, પરિણામ બે પરથી. હવે જો આ બે ત્રિકોણમાં સામાન્ય બાજુ કઈ છે? એસી, તો લખીએ એસી બરાબર એસી, સામાન્ય બાજુ. શું છે? સામાન્ય બાજુ. હવે કઈ થયું? જો આ ત્રિકોણ લો તો ખૂ આ બાજુ અને આ ખૂણો, ખૂ બા ખૂ ઉપરથી આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. તો લખીએ ત્રિકોણ એ બી સી એકરૂપ એ ડી સી, કઈ શરતથી? ખૂ બા ખૂ ઉપરથી. હવે જો આ બંને ત્રિકોણ સરખા હોય તો એમને આવતી બાજુઓ, તો આમાં કઈ આવે? એ બી અને અહીંયા ડીસી, તો લખીએ એ બી બરાબર ડીસી, સીપી સીટી. એવી જ રીતે બીસી, બીસી બરાબર એડી, સીપી સીટી મુજબ. તો તમારે આ બે બીસી બરાબર એડી, જે આપણે પ્રમેય હતો એ સાબિત થઈ ગયો.